બનાસકાંઠા જિલ્લામાં શહેરીજનો પાસેથી બાકી કરવેરા પેટે પઠાણી ઉઘરાણી કરનાર નગરપાલિકાઓ પોતાનું વીજ બિલ ભરવામાં ઉણી ઉતરી રહી છે. ઉત્તર Gujarat વીજ કંપની એટલે કે યુજીવીસીએલ દ્વારા આખરી નોટિસો ફટકારવા છતાં Palanpur સહિતની નગરપાલિકાઓના કરોડો રૂપિયાના વીજ બિલ બાકી બોલે છે.
બનાસકાંઠા જિલ્લામાં નગરજનો પાસેથી જ ઘરવેરા, મિલકત વેરા સહિત ટેક્સના નાણાંની પઠાણી ઉઘરાણી કરતી, મિલકતો સીલ કરવાની કાર્યવાહી કરતી જિલ્લાની નગરપાલિકાઓ જ ઉત્તર Gujarat વીજ કંપનીનું વીજ બિલ ભરવામાં ઊણી ઉતરી રહી છે. જિલ્લા મુખ્યાલય Palanpur નગરપાલિકાના કાર્યરત 55 વોટર વર્કર્સનું રૂપિયા 2.21 કરોડનું વીજ બિલ બાકી છે, જ્યારે ડીસા નગરપાલિકાના રૂપિયા 8 કરોડ, ધાનેરા નગરપાલિકાના રૂપિયા 3 કરોડ અને થરા નગરપાલિકાના રૂપિયા 2 કરોડ ઉપરાંતનું વીજ બિલ બાકી નીકળે છે.
બનાસકાંઠા જિલ્લામાં આપણે Palanpur નગરપાલિકાના 2 કરોડ ઉપર લેણાની રકમ બાકી છે વોટરવર્ક્સના. ડીસા નગરપાલિકામાં 8 કરોડ ને 20 લાખ બાકી છે. થરાદ નગરપાલિકામાં 46 લાખ બાકી છે. ધાનેરા નગરપાલિકામાં 3.77 કરોડ બાકી છે અને ભાભર નગરપાલિકામાં 16 લાખ રૂપિયા બાકી છે અને થરાની અંદર 2 કરોડ રૂપિયા બાકી છે. અને આ નગરપાલિકાને વારંવાર અમારી જે તે સંલગ્ન અને કન્સર્ન કચેરી દ્વારા 72 કલાકની નોટિસ આપીએ છીએ, ત્યાર પછી 24 કલાકની પણ નોટિસ આપવામાં આવે છે. પબ્લિકના હિતના કારણસર અમે એને કાપવા માટે પહેલાં નોટિસ આપીએ છીએ અને નોટિસ આપ્યા પછી પણ અમારું જે લેણી રકમ હોય છે એ પૂરેપૂરી ભરપાઈ થતી નથી.
જીબીએ યુજીવીસીએલે નગરપાલિકાને નોટિસ આપી છે. એ તો તમામ નગરપાલિકાઓના વીજ બિલો બાકી હશે, એ પૈકી અમારી પણ નગરપાલિકામાં કોવિડ વખતનું બાકી. અત્યારે હાલ Palanpur નગરપાલિકા સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટર તમામના બિલો રેગ્યુલર જ ભરે છે. અને આ જે 2 કરોડ રૂપિયા જેટલું બાકી છે કોવિડના સમયે, કોવિડ વખતે 2 વર્ષ સુધી અમારી કોઈ આવક જ નથી અને એમાં પણ સરકારે ટેક્સ કરદાતાઓને રાહત આપેલી હતી, એના કારણે પણ આવક ઓછી થયેલી હતી. એટલે અત્યારે હાલ અમે રેગ્યુલર 40 લાખ રૂપિયા દર મહિને ભરીએ જ છીએ, સ્ટ્રીટ લાઇટ, ગટરનું, પાણીનું, તમામનું. આ જે જૂનું છે એનું પણ અમે આયોજન કરી લીધેલું છે. અમે કોઈ સરકારમાંથી એવી લોન બોન લેવાના નથી, કારણ કે લોન લઈએ તો ફરી એ પૈસા અમારા બીજી ગ્રાન્ટમાંથી કપાય, પણ અમારી આવકમાંથી જ અમે વ્યવસ્થિત પ્લાનિંગ કરી દીધું છે અને લગભગ આવનારા વર્ષ દોઢ વર્ષમાં એમના પૈસા ભરાઈ જાય એ પ્રકારનું આયોજન કરી દીધેલું છે.
જો કે ઉત્તર Gujarat વીજ કંપની તોતિંગ વીજ બિલ ભરપાઈ ન થતા વીજ જોડાણ કાપવા સહિતની આખરી નોટિસો ફટકારી રહી છે, પરંતુ જાહેર હિતમાં આક્રમક અભિગમ દાખવતી ન હોવાથી નગરપાલિકાઓ વીજ બિલ ચૂકવવામાં ઠાગાઠૈયા કરી રહી છે.